પંચમહાલ જિલ્લાની પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ કોર્ટ દ્વારા ગોધરા તાલુકામાં તૃપ્તિ હોટલના પાર્કિંગમાંથી પકડાયેલ વિદેશી દારૂના લાઇન ચલાવનાર સહ આરોપીની રેગ્યુલર જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી. ગોધરા તાલુકાની તૃપ્તિ હોટલના પાર્કિંગમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના કેસમાં સંડોવાયેલા આરોપીની જામીન અરજી નામંજૂર થઈ છે. પંચમહાલ જિલ્લાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ કોર્ટ આરોપી ઉપેન્દ્રભાઈ કાળુભાઈ બેદીની રેગ્યુલર જામીન અરજીને નામંજૂર કરી છે. તપાસ અનુસાર આરોપીઓ વિદેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો લાવવાનું કાવતરું ઘડી કાળી રાત રાજ્યમાં વિના પરમિટ દારૂનું પરિવહન કરે છે અને આરોપી ચંદ્રકાંત કુબેરભાઈ મકવાણા તથા આરોપી હસમુખ કાળુભાઈ ચૌહાણ કારમાં દારૂ સાથે ઝડપાઈ ગયા હતા. આરોપી અને મુખ્ય સૂત્રધાર કેતનભાઈ નિહાલસિંહ વણઝારા સહિત અન્ય આરોપીઓ ફરાર છે. આ કેસમાં કુલ રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો, જેમાં કાર, એક હજાર તેર બોટલ વિદેશી દારૂ અને બિયરનો જથ્થો, ત્રણ મોબાઈલ ફોન, રોકડ રકમ અને અન્ય દસ્તાવેજોનો સમાવેશ થાય છે. આ કેસને લઈને ગોધરા તાલુકા પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં આરોપી ઉપેન્દ્રભાઈ કાળુભાઈ બેદીએ જામીન માટે અરજી કરી હતી, પરંતુ તપાસ અધિકારી દ્વારા રજૂ કરાયેલા દસ્તાવેજો અને જિલ્લા સરકારી વકીલ રાકેશ એસ ઠાકોરની દલીલોને ધ્યાને લઈ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સી કે ચૌહાણે જામીન અરજી નામંજૂર કરી છે.